નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ તેર બાર બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ચોત્રીસોથી આડત્રીસો એક્યાસી રૂપિયા, એરંડા અગિયારસો પચાસથી તેરસો એક રૂપિયા, ચણા આઠસો એંશીથી નવસો સાત રૂપિયા, મેથી સાતસો પાંત્રીસથી સાતસો પાંત્રીસ રૂપિયા, ધાણા સોળસો પચાસથી સત્તરસો રૂપિયા, સોયાબીન આઠસો ચોપનથી નવસો રૂપિયા, જુવાર છસો સિત્તેરથી નવસો પાસઠ રૂપિયા, વરિયાળી તેરસો સિત્તેરથી તેરસો સિત્તેર રૂપિયા, તલ સફેદ ઓગણીસો પચાસથી બે હજાર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચારથી પાંચસો આડત્રીસ રૂપિયા, ઘઉં લોકવાન ચારસો પચાસથી પાંચસો પંદર રૂપિયા, મગફળી સાતસોથી ચૌદસો પાંચ રૂપિયા, કપાસ એક હજાર પચાસથી પંદરસો એકવીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.